વડોદરા મહાનગરપાલિકા સંચાલિત એક જ મકાનમાં ચાલતી બે શાળાના નિયમ અલગ અલગ કેમ? જેને લઈને આજરોજ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મગનભાઈ શંકરભાઈ પટેલ ગુજરાતી શાળા અને પરમ પૂજ્ય માધવરાવ ગોવળકર મરાઠી શાળા એક જ મકાનમાં ચાલતી હોવા છતાં મરાઠી શાળાને ભયજનક નોટિસ આપી બંધ કરવામાં આવી અને ગુજરાતી શાળા હાલ પણ જે તે જગ્યા પર ચાલુ છે. તો શું મરાઠી શાળામાં ભણવા આવતા બાળકોને જ ભયજનક બિલ્ડિંગના બહાના હેઠળ બંધ કરવામાં આવી? આમ બંને શાળા માટેના ત્રાજવા અલગ અલગ કેમ, તે ગંભીર પ્રશ્ન છે. બંને બિલ્ડિંગનું સર્વે કરાવી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી મેળવી આગામી બજેટમાં તેનો સમાવેશ કરી અમારી અગાઉની માંગણી અને હાલની માંગણી એ જ છે કે આ શાળા જો ભયજનક હોય તો તેને તાત્કાલિક અસરથી નીચે લાવી બાંધકામ દૂર કરી અને નવીન શાળા આ જ જગ્યા પર ટૂંકા વર્ષમાં આ વિસ્તારના બાળકોને મળી રહે તે માટે આપશ્રી દ્વારા જરૂરી સૂચના આપવામાં આવે અને શિક્ષણ સમિતિ તેનો અમલ કરે તેવી અમારી માંગણી છે. અને હાલમાં ચાલતી મગનભાઈ શંકરભાઈ પટેલ ગુજરાતી શાળાને પણ બંધ કરી બાળકોના જીવનની સાથે ચેડા કરવાનું સદંતર બંધ કરે, જેને લઈને આજરોજ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે અમે અમારા કમિશનર શ્રી સાહેબને આવેદનપત્ર આપ્યું કે અમારા વિસ્તારમાં, સયાજીગંજ વિસ્તારમાં પારસી અગિયારસની સામે શિક્ષણ સમિતિની બે સ્કૂલો આવી છે અને એક સ્કૂલ આખી જર્જરિત થઈ ગઈ છે. એક બાજુ મરાઠી સ્કૂલ છે ને એક બાજુ ગુજરાતી મીડિયમ સ્કૂલ છે. આખી આગળની જે બિલ્ડિંગ છે મરાઠી મીડિયમની એ જર્જરિત થઈ ગઈ છે. સ્લેબના મોટા મોટા પોપડા પડતા હતા, નાની મોટી ઈજા થતી હતી, એટલે એ સ્કૂલ બંધ કરી દીધી છે. અને તમે પાછળ ગુજરાતી મીડિયમ સ્કૂલ છે, પણ એ બાળકોને જવા આવવાનો રસ્તો એ બિલ્ડિંગના નીચેથી જ જવું પડે છે. એટલે એમની બી ચિંતા કરવી જોઈએ કે કોઈને નાનું મોટું કોઈને નુકસાન ના થાય, કોઈ અકસ્માત ના થાય, એ ધ્યાનમાં રાખીને અને સાથે સાથે જે સ્કૂલ જર્જરિત થઈ ગઈ છે તો વહેલી તકે એને બંધ કરીને, એને પાડીને નવી સ્કૂલ આ બનાવવા માટે આ બજેટમાં કામ લેવા માટે અમે કમિશનરશ્રીને રજૂઆત કરી છે અને કમિશનર સાહેબે અમને ખાતરી આપી છે કે આ બજેટમાં એક કામ લેવામાં આવશે ને વહેલી તકે સ્કૂલ બનાવીને, એટલે કે અમારા વિસ્તારમાં મધ્યમ વર્ગના ગરીબ બાળકો ભણતા હોય છે ને ગરીબ વિસ્તારના લોકો ત્યાં ભણવા આવતા હોય, તેમનું વરસ ના બગડે, એમનું શિક્ષણ ના બગડે, એનું ધ્યાનમાં રાખીને વહેલી તકે આ બજેટમાં કામ લઈને સ્કૂલ બનાવવામાં આવે એવી અમે રજૂઆત.